જય દ્વારકાધીશને જય માતાજી મિત્રો. મિત્રો, આજે આપણે વાત કરશું કે કોઈ પણ પાક હોય, જીરું હોય, ચણા હોય, ધાણા હોય, આ પાકની અંદર ઉત્પાદન વધારવા માટે આપણે જે સાઠ દિવસનો પાક આપણો થયો હોય ને સાઠ દિવસથી જે એંસી દિવસનો ગાળો છે, એ ગાળાની અંદર ખાસ મહત્ત્વની વસ્તુ શું ધ્યાનમાં રાખવા જેવી બાબત અને કેવા વોટર સોલ્યુબલ ખાતર અને કેવી વસ્તુ કયા સમયે આપવી, જેથી કરી આપણને ઉત્પાદનની અંદર સારો એવો બેનિફિટ, સારો એવો લાભ જડે અને ઘણો બધો ફાયદો થાય. મિત્રો, એના વિશેની વાત કરવી, ધ્યાનથી વિડીયોને સાંભળજો. નવા મિત્રો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. વીડિયો સારો લાગે તો આગળ શેર કરજો, વિડીયોને લાઇક કરજો. આ આપણા ચણા છે, તમે જુઓ, આજે લગભગ એંસી દિવસના થયા છે. આજે તમે આપણને ટાઈમ નથી જડ્યો ખરેખર, પોતે હું દવા છાંટતો હતો એટલે જેમની અંદર આપણે જીરો બાવન ચોત્રીસ અને ભેગું આપણે જીરા જમ્પર, આ બંને વસ્તુનો છંટકાવ અને સાફ પાવડર ફૂગનાશક તરીકે કાલે પિયત આપવું છે. નકર હજી સો દિવસ થયા, આપણે સો દિવસ પહેલાં કેલ્શિયમ અને બોરોનનો આપણે સ્પ્રે કર્યો હતો. મિત્રો, જે ખેડૂતોને આ અવસ્થા એટલે હું તમને બતાવું મિત્રો, જોઈ લેજો. આ ચણા છે ને આપણા અઠ્ઠાવીસની જારીએ છે અને હજી આમાં ફ્લાવરિંગ જબરજસ્ત છે, જુઓ. અને પોપટાનું બંધારણ દેખાતું નથી, પણ પોપટાનું જબરજસ્ત બંધારણ થઈ ગયું છે, જુઓ તમે. અને આને આપણે પિયત આપવું છે. પિયતમાં ખરેખર મિત્રો જો ન આપીએ ને તો પ્રોબ્લેમવાળું છે, કેમ કે હજી વીસ પચીસ દિવસ ઉપશે તો આપણે જે હજી અત્યારે ફ્લાવરિંગ છે, આ પોપટાનું જે બંધારણ થાય એની અંદર દાણાની ભરાવાની શક્યતા ઓછી રહે. પિયત તો જોઈ. આની અંદર આપણે સો દિવસ પહેલાં લિક્વિડની અંદર કેલ્શિયમ, મિત્રો ખાસ એ ધ્યાન તમારે રાખવાનું છે. જો જીરો બાવન ચોત્રીસ અને બોરોન સ્ટાન્ડર્ડ કંપનીનું લેવાનું છે, જેમાં આઈસીએલ, મલ્ટીપ્લેક્સ, એરિસ. હું આ ત્રણ કંપનીને જ વધારે માનું, કેમ કે હું ત્રણેય કંપનીનો ઉપયોગ કરું છું અને જબરજસ્ત આના રિઝલ્ટ આવે છે મિત્રો, એટલે તમને ત્રણ કંપનીનું જ કહું. બીજા જેને કોઈ વાપરતા હોય ને સારું આવતું હોય તે વાત અલગ છે, આપણને ખબર નથી. અને કેલ્શિયમની અંદર હું મલ્ટીપ્લેક્સવાળાનું કેલ્શિયમ લિક્વિડની અંદર જે અગિયાર ટકા કેલ્શિયમ, એની સાથે જે લખેલ ન હોય પણ મેગ્નેશિયમ અને નાઇટ્રોજન આવતું હોય છે થોડા જાજુ, અને થોડા જાજુ બોરોન આવતું હોય, પણ આપણે સાથે બોરોન નાખવાનું. આ બેયનો અલગ અલગ સ્પ્રે કરવાનો છે. જો ધારો કે તમે સાઠ દિવસે જીરો બાવન છોતરી અને બોરોનનો સ્પ્રે કરી લીધો હોય, બરોબર, તો તમારે સિત્તેરથી પંચોતેર દિવસની આસપાસ કે એંસી દિવસની આસપાસ એ ની અંદર મેગ્નેશિયમ, કેલ્શિયમ ઉપર જે મેગ્નેશિયમ અને નાઇટ્રોજન આ ત્રણેય વસ્તુ જે સાથે આવે ને સાથે ટૂંકમાં બોરોન આવતું હોય, તો તમે બોરોન એક વખત ઉપયોગ કરી લીધો હોય તો બોરોનની પછી બીજી વખત જરૂર નથી, એ છતાંય નાખવું હોય તો નાખી શકો, કોઈ સાઈડ ઇફેક્ટ ન થાય. જે કેલ્શિયમ લિક્વિડની અંદર અગિયાર ટકા આવે છે એમાં હું મલ્ટીપ્લેક્સનું વાપરું છું. બાકી કેલ્શિયમ બોરોન એફએમસી કંપનીનું સારું આવે છે મિત્રો, બીજી ઘણી બધી કંપનીનું આવતું હોય છે. કેલ્શિયમ વાપરવાનો આગ્રહ રાખજો ખાસ કરી, અને બે વખત સ્પ્રે લાગે તો એંસી દિવસે અને તે પછી પાછું નેવુંથી પંચાણું દિવસે પાછો એક સ્પ્રે આપી દેવો. કેલ્શિયમ છે ને એ જબરજસ્ત દાણો ભરાવાની અંદર કામ કરશે. અને એક સ્પ્રે જે પોટેશિયમ સોનાઇટ, જેની અંદર આપણે એગ્રોસેલવાળાનો જોબો કરીને જે આવે, પોટાશ, મેગ્નેશિયમ અને સલ્ફર એની અંદર પણ આવતું હોય છે. એ વસ્તુ સારામાં સારી વસ્તુ છે. ખેડૂતો મગફળીની અંદર બહુ ઉપયોગ કર્યો છે અને અત્યારે ચણામાં ઉપયોગ કરે છે. બોરોન છે ને, બોરોન ખાસ મહત્ત્વની વસ્તુ છે પાક માટે. જીરાની અંદર જ્યારે ટૂંકમાં ફ્લાવરિંગ લાગતું હોય અને ફ્લાવરિંગ લાગ્યું હોય એ સમયે ખાસ જે જીરો બાવન ચોત્રીનો ઉપયોગ કરતા હો તો ખાસ બોરોન ભેગું નાખવું. અને જીરો બાવન ચોત્રી કદાચ ન મારવું હોય, પાણી વગરનું જેને જીરું હોય એ લોકોએ જીરા જમ્પર પ્લસ અને સાથે બોરોન, કોઈ પણ ફૂગનાશક સાથે તમે વાપરતો હોય તો સારી કંપનીનું બોરોન લઈ લેવું મિત્રો. બોરોન આઈસીએલ કંપનીનું હું વાપરું છું, આઈસીએલ કંપનીનું સ્ટાન્ડર્ડ, પછી મલ્ટીપ્લેક્સ છે, ટાટા છે. બોરોન તો સારી કંપની ઘણી બધી બનાવે છે. એટલે આ ખાસ વસ્તુ મહત્ત્વની, આ ધ્યાન રાખજો. જનરલી આપણે શું કરતા હોઈએ છીએ કે જીરો બાવન ચોત્રીસ છે ને, કોઈ એમ કે એક વખત માલ લીધું, એક વખત માલ લીધું હોય ને તો બીજી વખતે મરાય મિત્રો, કેમ કે એને ફોસ્ફરસની જરૂર પડતી જ હોય છે. હવે આપણા એંસી દિવસના ચણા છે, આમ તો એકસો ને દસ દિવસે પાકતા હોય છે, બરાબર. તો હજી એક મહિનો દી આમ તો ઊભા રહે આપણે. અને આમ જનરલી જોઈએ તો ઓણ થોડાક પાસ્તર પડી ગયા, વાતાવરણ સારું છે એટલે અત્યારે આપણે મહેનત કરીએ છીએ અને એક પિયત આપવું છે કે જેથી કરી ઉત્પાદનની અંદર આપણે સારું એવું ઉત્પાદન મળે આપણને. પિયત આપ્યા પછી આપણી પાસે જબરજસ્ત આપણું કૃમાસીન તો છે જ મિત્રો, તમને બધાને ખબર છે. કૃમાસીનનો સ્પ્રે તરત લાગશે, કેમ કે રામબાણ ઈલાજ છે કૃમાસીન. એટલે ખાસ કરી આ ધ્યાન રાખવું. સાઠ દિવસે જીરો બાવન ચોત્રીસ માર્યું હોય તમે તો એંસી દિવસે તમારે રિપોર્ટ રિપીટ મારવું હોય તો પણ તમે મારી શકો, એમાં કોઈ જાતનો નથી વાંધો કે ભાઈ એક વખત માર્યું હોય તો બીજી વખત મારવાની શું જરૂર છે. મરાય, ફ્લાવરિંગ હાલતું હોય, દાણાનું બંધારણ થતું હોય તો બોરોન જીરો બાવન ચોત્રીસ, કેલ્શિયમ અને બોરોન, કેલ્શિયમને બે સ્પ્રે મારવા, આ ખાસ ધ્યાન રાખજો. કેલ્શિયમ વસ્તુ મહત્ત્વની છે, ખૂબ જ મહત્ત્વની વસ્તુ છે અને બોરોન પણ મહત્ત્વની વસ્તુ છે મિત્રો. અને કેલ્શિયમ અને બોરોન બંને સાથે વાપરવું, આ ખાસ તમે ધ્યાન રાખજો. કેલ્શિયમ વાપરો ને એના ભેગું બોરોન તમે અલગથી ભલે થોડું નાખો, એના ભેગું દસ ગ્રામ લેખે પણ નાખજો, આ ખાસ ધ્યાન રાખજો મિત્રો. અને ખાસ કરી કોઈને પાસતરો પાક હોય અને ફ્લાવરિંગ માટે સારી વસ્તુ વાપરવી હોય તો પહેલાં ફ્લાવરિંગ માટે ફેન્ટક પ્લસ સારામાં સારી વસ્તુ છે એમિનો એસિડ બેઝ ઉપર, એટલે આ પણ ખાસ તમે ધ્યાન રાખજો.
અવનવા વિડીયો મિત્રો જોતા રહ્યો. આમાં ન સમજાણું હોય તો મારા નંબર ડિસ્ક્રિપ્શનમાં હું આપું છું, તો કોઈ ફોન કરી વધારે માહિતી લઈ શકો છો. તો અવનવા વિડીયો જોતા રહ્યો. જય જવાન, જય કિસાન.